અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ ભાઈ દવા લઈ જાય છે અને કેના માટે લઈ જાય છે અને કેને તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
મારું નામ પંડ્યા યોગેન્દ્ર વ્રજલાલભાઈ.
હવે કેની દવા લઈ જાઓ તમે?
હું મારા ઘરનાની દવા લઈ જાઉં, મારી હારોહાર જ લઈ જાઉં છું. એને લગભગ 10 વર્ષથી આ તમને કહું સંધિવા અને મણકાનો દુખાવો છે અને સાયટિકાની અસર છે.
હતી?
હા, હતી જ, એટલે સમજી લો જાજો ટાઈમ હતી એમ.
હા હા
અમે લગભગ વર્ષના હું 40-45 હજાર દવાખાનામાં જ નાખ્યા, ફોટાને MRI કરવામાં, પણ ક્યાંય ફેર પડ્યો નહીં.
હા હા
પછી તમારે વાવડથી અહીંથી ભેંસદળથી કે ભાઈ આ જગ્યાએ દવા કરે છે દેશી આયુર્વેદિક, અહીંયાથી અમે આવ્યા અને અહીંથી અમારા ઘરનાની દવા લઈ ગયો છું.
હા હા હમ
તે પછી પહેલા મહિને આવ્યા એટલે એનાથી દવાથી સારું પડ્યું, એટલે બીજો મહિને લઈ ગયો.
હમ
અત્યારે ત્રીજો મહિનો થઈ ગયો એટલે હાવ રેડી થઈ ગયા છે. કોઈ પણ જાતની દવા અત્યારે ફાંકી સિવાય લેવાની થતી નથી. દવા બધી અમૃત પુષ્પ લેવાનું થાય.
અમૃત પુષ્પ. અને આવ્યા નથી ને આજે વખતે
આજે વખતે લઈ આવ્યા નથી, એને કાંઈ વાંધો જ નથી આ વખતે.
કમ્પ્લીટ થઈ ગયું ને?
કમ્પ્લીટ હાઈ ક્લાસ કામ કરે, પાણી ભરી લે, બેડું અહીંથી ઉપાડીને લઈ લઈએ, રાંધી સીધી આ કે નકર ખાલી ઊભા રહીને ચા બનાવવો હોય તો ચા પણ ન બનાવી શકતા, એવી પોઝિશન હતી.
સંધિવા તો હતો જ અને સાયટિકા અને કમરનો.
સંધિવા હતો ને સાયટિકાના કમરના હિસાબે જ વધારે.
અત્યારે રેડી હાવ?
High class ready.
ખાવા પીવામાં
ખાવા પીવામાં પરેજી તમે કીધી છે એ પ્રમાણે રાખે છે, બરાબર.
રાખે હે ને? અને દવાઓ બહુ પીધી, સ્ટીરોઇડ ને આ ને તે.
દવાઓ તો ઘણી પીધી, એ તો બધી દવાથી
અત્યારે દવા એક પણ દવા નથી ને એલોપેથી?
નહીં, કોઈ વસ્તુ નહીં દવા.
આપણે જ્યાંથી આ 2 મહિનાથી આ દવા ચાલુ કરી ત્યાંથી બધી દવા બંધ કરી દીધી.
તમારી ચાલુ છે એ જ. હા, બધી બંધ.
પહેલા જ દિવસથી આપણે દવા બંધ કરવાનું મેં કીધું તો હવે કાંઈ જરૂર નથી, ન પીધા.
હા હા, જરૂર નથી, કાંઈ જરૂર નથી પડી.
અને જરૂર પડી નથી ને?
આ ફાંકી અને અમૃત પુષ્પથી જ આપને સારું થયું છે.
કમ્પ્લીટ?
Complete high class.
બીજાને શું કહેવા માગો?
કોઈ પણને આવો પોઝિશન કે આવો દુખાવો થતો હોય તો રાજકોટ ઉમેશભાઈ કામરિયા પાસે દવા લે અને સારું થઈ જશે.
બરાબર ને?
રેડી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.